ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 25 મે 2024ને વાર શનિવારના રોજ તલની આવકની વાત કીધું મિત્રો, તો 5000 મુદ્દાની આવક છે. નાના મોટા 5000 મુદ્દા થયા છે. બાચકા અને ગુણી બંને મિલાવીને 5000 ગુણીની આવક નોંધાણી છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 2માં એકના પિલરથી શરૂ થઈ ગયું, તમે જોઈ શકો છો. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
11, 21, 25, 21, 25, 21માં 31, 41, આ 25, 41, 25, 41 લીધી. હાલો જો 27, 11, 21, 31, 41, 51 લાલુ, 61, 71, આ 57, 71, 57, 71 બાલાજી પરિવાર. હાલો વૈકલ્પ.
2771 રૂપિયાનો ભાવ થયો. 2771 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. 2771 રૂપિયાનો ભાવ થયો છે.
હાલો.
2711 રૂપિયાનો ભાવ થયો. 2711 રૂપિયામાં વેચાણું. 2700
એક આ 57 1, 11, આ 57 11, 57 11 બાલાજી પરિવાર.
2711 રૂપિયાનો ભાવ થયો. 2711 રૂપિયામાં વેચાણો છે. આ માલ છે મિત્રો, 2711 રૂપિયામાં આ માલ વેચાણો.
26 81. હાલો ભાઈ, પેલા ગોળીએ કયા બાપા પાછળ રૂપિયા 26 41. હાલો ચેતનભાઈ, સારું છે. હા તો કાંઈ વાંધો નહીં. હવે એને બધું નહીં આવે. 26 1, 26 1, આ 2601 રૂપિયા, 11, 21, 31, 41, આ 26 41 ગજાન.
બોતેર 2700 ના અનુભવ છે. 2781. અનુભવ છે. 27 71 71.
હાલો સારું હે. 57 21 કહું છું. 26 51, 651 રૂપિયા, 26 51 લખો. 41, 41 એના 601. આ 26 1 11 એમ નો જવા દે પાછો. 26 11, 26 11 માં ગજાનન. ત્રણ બાસકા લ્યો. હાલે તરત જ 15 નોટ, 15 not એની. હાલે 15 16 17, 17 પવાર 18 19 50, આ 19 1 19 1 માં ગજાનન.
એ જે નીકળે તારું પણ તારો મોડું થઈ 81 એ 25 81 25 81 માં ગજાનન.
2581 હો.
રેગ્યુલર પડી.
2581. આમાં લાલ છાંટવાળો માલ દેખાય છે.
આ 25 41 51 61
2581 રૂપિયા વેચાણું.
એ 25 71 25 71 મરી જી. આ એક જ અલગ છે બધું દેખો. આવ્યું છે. આ 26 11 21 31 41 આવી ગયો તું. હા, 41 51 61. આ 26 51 26 51 માં ગજાનન. હાલે એક જગ્યા 12 નો.
2651, 2651 રૂપિયાનો ભાવ થયો. 2651.
આ યાર સાગર 47 11.